કહે છે રાજ્યનું હવામાન જાણો. હવામાન નિષ્ણાંત ambalal patel પાસેથી ગુજરાતમાં આવનારા 5 દિવસ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ થવાની સંભાવના છે, જેથી કરીને રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ ખાબકશે. ગુજરાતમાં આવનારા 5 દિવસ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ થવાની સંભાવના છે, જેથી કરીને રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ ખાબકશે. જણાવી દઈએ કે રાજ્યમાં અત્યારે ભારે વરસાદ પડી રહી છે, ત્યારે કૃષિ જાગરણ ગુજરાતી સાથે વાત કરતા જણાવ્યું કે 16 ઓગસ્ટથી વેવ મજબૂત બનશે, જેના કારણે બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ મજબૂત થશે, જો છત્તીસગઢ થકી ગુજરાત આવશે અને તારીખ 16થી 24 ઓગસ્ટ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભીંજાશે. હવામાન નિષ્ણાંતે જણાવ્યું કે 16 અને 17 તારીખે રાજ્યના કેટલાક ભાગોમાં ઝાપટા પડી શકે છે, જ્યારે 20થી લઈને 24 સુધી કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. જો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ ખાબકી શકે છે, જ્યારે પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. આ ઉપરાંત જો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છની વાત કરવામાં આવે તો આ ત્રણ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. ક્યાં ક્યાં પડશે વરસાદી ઝાપટા? અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ ઝાપટા પડી શકે છે. અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, ધોળકા, ધંધુકામાં વરસાદી ઝાપટા પડી શકે છે. હમણાં ગુજરાતમાં ઝાપટા પડવાની શક્યતા રહેશે, પરંતુ આગામી 5 દિવસ પછી ગુજરાતના વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ અને કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. હવામાન વિભાગની આગાહી વિશે વાત કરીએ તો મોન્સૂન રાજસ્થાન તરફ ખસી ગયું છે, જેના કારણે રાજસ્થાન પાસેના ગુજરાતના વિસ્તારોમાં સામાન્યથી હળવો વરસાદ પડી શકે છે. હવામાન ભેજના કારણે છૂટાછવાયા સામાન્ય ઝાપટા પડી શકે છે, તેમ છતાં ગુજરાતમાં વરાપ જેવા માહોલ જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદી માહોલની આગાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ રાજ્યમાં આગામી 7 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ ખાબકશે અને ગુજરાતના દરેક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યા મુજબ આવતીકાલે અને પરમ દિવસે રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની સંભાવના છે, જ્યાં આવતીકાલે ડાંગ, વલસાડ, નવસારી, દમણ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકશે, તો પરમ દિવસે બનાસકાંઠા, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલી તેમજ દમણમાં ભારે વરસાદની શક્યતા છે. બનાસકાંઠા, સાબરકાંઠા, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં ભારે વરસાદ નોંધાશે. સમયગાળા દરમિયાન દરિયાઈ વિસ્તારો તરફ પવનની ગતિ 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. જણાવી દઈએ કે ગુજરાતમાં 1 જૂનથી અત્યાર સુધીમાં પડેલા વરસાદ પર નજર કરીએ તો અત્યાર સુધીમાં રાજ્યમાં સિઝનના કુલ વરસાદના 68.41% વરસાદ નોંધાઈ ચૂકી છે, જેમાં ગુજરાતના કચ્છ વિસ્તારમાં સૌથી વધુ 86.70%, દક્ષિણ ગુજરાતમાં 82.53%, સૌરાષ્ટ્રમાં 78.20%, ઉત્તર ગુજરાતમાં 51.14% અને મધ્ય પૂર્વ ગુજરાતમાં 49.29% વરસાદ નોંધાયો છે.
બિહાર, ઝારખંડ, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. હાલમાં સમગ્ર દેશમાં ચોમાસું સક્રિય છે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં ડિપ્રેશન સર્જાયું છે, જ્યારે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનમાં નીચા દબાણનું ક્ષેત્ર યથાવત છે, જેના કારણે પશ્ચિમ મધ્યપ્રદેશ, પૂર્વ રાજસ્થાન, gujarat, મધ્ય મહારાષ્ટ્ર, કોંકણ અને ગોવામાં 2 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવનાને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે, જ્યારે પાટનગર દિલ્હીમાં વરસાદ નહીં થવાનું અનુમાન લગાવાયું છે.